શું ગોતો હલા?
ચાર્જર.
ઓહો, માણસ તો જો એક ચાર્જર નહીં મળતું એમાં તો આખું ઘર અધ્ધર કરે હે. અને બૈરું 3 દિવસથી નહીં બોલતું તો એમ હામું નહીં જોતા અને ખબર નહીં કે બૈરું બોલે હે કે નહીં બોલતું.
હા, તે મને ખબર તો પડે હે બકા કે તું ના બોલે એટલે મારું મન એકદમ શાંત હોય ને મારા ઘરમાં શાંતિ રહે. હોશિયારી મારે ચાર્જર ના મળે તો મારો મોબાઈલ કામ ના કરે, મારો ધંધો ને બંધો બધું ઊભું રહે.
એટલે તમારે કહેવાનો મતલબ એવો કે હું તમારી જોડે બોલતી નહીં એટલે તમારે શાંતિ હોય.
હા, તે શાંતિ જ છે. તું ના બોલે ને ત્યાંથી માનસિક શાંતિ છે એટલે ખબર હે, મસ્ત ઊંઘ આવે હે, મસ્ત ઉઠું હું, મસ્ત બહાર જઈને ચા પી લઉં હું, લોહી પીવાનું બંધ થઈ ગયું મારું.
જેવા હોય તમે તો ભણો આવા હોય કોઈ જોયું તું કે એક ચાર્જરના હિસાબે થઈને આટલું બધું કરે અને બૈરું ના બોલે તો બૈરાને કઈ વેલ્યુ જ નહીં.
શું વેલ્યુ જ નહીં?
આ તો
હાથે કરીને તું ટેટા ટેટા હરગાવે ઘરમાં ને પાછી હું કે વેલ્યુ જ નહીં.
પણ તમને કઈ કહેવા જેવું હોય તો કહીએ, તમને ગમતું નહીં.
તો નહીં ગમતું, તને ખબર હે કે નહીં ગમતું, શું કરવા બોલે તું?
એટલે મારે તમને કશું કહેવા જ નહીં.
કશું જ નહીં કહેવાનું. આમ તો તું જેમ જીવતી હોય ને એમ જીવ. તમ તારે જે ખાવું પીવું હોય ખા, તમ તારે તમ ચિંતા કરીશ નહીં.
એક ચાર્જરના જો તો ખરી, પણ એક ચાર્જરના હિસાબે કેટલું કરો હો પણ તમે.
હા, તે ચાર્જરના હિસાબે જ કરું ને તાણે.
ચાઈ મળવાનું નહીં તમને ચાર્જર, આવી રીતે કરશો ને તો.
તે હંતાડ્યું લાગે.
હવે મેં ચઈ હંતાડ્યું નહીં.
સાચું બોલ છે.
સાચું બોલતો તાણે બૈરું નહીં બોલતું, એના ધ્યાન નહીં ઈ બાજુ, અને ચાર્જર નહીં મળતું તો આખું બધું આમ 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 કરે હે.
તારે વાતથી મતલબ શું છે? તારે શું કરવા વાત કરવી મારી જોડે? મોર બાજવા માટે જ ને. હું આખો દાડો કંટાળીને ઘરે આવ્યો ને તોય તું બાજે મારી જોડે. મોર તારે બાજવા માટે જ જીવવાનું હોય ને મારી જોડે.
એટલે હું તમને ખાલી સામાન્ય વાત કરતી હોય ને તોય તમને નહીં ગમતું, એટલે તમે બાજવા માંડો હો.
સામાન્ય વાત નથી હોતી. સામાન્ય હોય તો હું બાજુ જ નહીં. મારામાં એટલી તો બુદ્ધિ છે, બરાબર?
તો ગોતી લો તમારે ચાર્જર લો, તમારે એમાં એટલી તાકાત હોય ને તો તમારું ચાર્જર ગોતીને બતાવો મને.
નહીં મળે ને તો હું નવું લાવી દઈશ, કારણ કે એના ઈ ચાર્જરમાં તારા જેવી મજબૂરી નહીં હું બદલી ના નાખું.
એટલે હું મજબૂરી હું તમારે બદલવી હે પણ બદલી નહીં શકતા તમે.
હોશિયારી મજબૂરી છે મારા બાપ. ભરાતા ભરાઈ ગયા છે, હવે કઈ બોલાય એવું નહીં.
તો તમે હે ને તાકાત હોય ને તો નવ લાઈન બતાવજો મને. જો નવ એ હે ને
નથી લાવું મારે બાપા, એકમાં કંટાળી ગયો હું. શું નવું લાવે? હોશિયારી મારો હું.
અને નવ ચાર્જર ચાહે તમને મળવાનું નહીં.
ચાર્જર ચા મેલ્યું એમ કે ને પેલા મને.
જ્યાં સુધી મારી સામે હરખી રીતે નહીં જોવો ને ત્યાં સુધી ચાર્જર તમને મળશે નહીં.
આ લે, હરખી રીતે જોઈ લીધું બસ. હવે ચાર્જર ચા મેલ્યું કે ને મારા બાપ, મારો મોબાઈલ બગડે બંધ પડ્યો હોય, સ્વિચ ઓફ થઈ.
નહીં, એક કલાક સુધી તમે હે ને મારી જોડે હરખી રીતે બેહીને વાતો નહીં કરો ત્યાં સુધી તમને હે ને મળશે જ નહીં ચાર્જર.
એ મારા બાપ મને ચાર્જર આપી દે ને, 2500 રૂપિયાનો આવે આપણનું. હે?
હોશિયારી કરે એ વખતે ચેવા હસી હસીને આવો, નહીંતર મોઢું ચડાયેલું હોય નકરું.
હા બાપા, તને હું ખરીદી કરવા લઈ જઈશ. શું કરો લોહી પીવે તું? હેડ ને લાય ચાર્જર આપને.
તો ચેવા એવું બધું કહેવા માંડ્યા, પટુડા વેળા કરવા માંડ્યા, નહીં મળ્યું એટલે
ચાર્જર આપ, ચાર્જર, ચાર્જર આપ.
યાર.
આ જો હંતાડી ચારની હંતાડી મેલ દીધું. જો હા, આવા બેરા હતા છે.
હવે જો હરખી રીતે યાર રહેજો ને તારે હપુચું નહીં મળે, નવું લાવવું પડશે.
હોશિયારી મારે ચાર્જર હંતાડી દે મારું. હોશિયારી મારે.